તો આપણે આવ્યા છે ડાલે ઉતાહણી કરવા. ઉતાહણી કરવા આવ્યા એટલે જો એને ફઈને ભાળી ગઈ, એને ફઈને ભાળી ગઈ એટલે દોડીને ભૂમિબેન એને ફઈ પાસે વૈયા ગયા, એને ફઈ પાસે વૈયા ગયા. આપણે ત્યાંથી આવ્યા, ત્યાંથી આવ્યા તો આપણે સાસુમાં એને એને છે ઢેબરાને એવું બનાવી નાખ્યું.
વીડિયા ઉતારે ભૂમિ કા
જા સેવડો બનાવી નાખ્યો, સેવડો બનાવ્યો. પછી આમાં તો ઢેબરા ભરી દીધા. આમ જો ખાખરા શેણાના લોટના ચાખી જાઓ, મસ્તીના બનાવ્યા. તો ડબ્બો ભરી લીધો છે, કેમ કે ઉતાણીમાં તો આવા ઢેબરા ને એવું જ ખાવાનું હોય. તો અને સાંજે ઢેબરા ખાવું, પછી સવારે ઢેબરા ખાવું. સવારે દસ વાગ્યા સુધી કઈ સુલો હળગે નહીં. ધૂળેટી રમવાની હોય, આપણે જ કઈ રમવાની છે નહીં ધૂળેટી. તો તમે બધા મિત્રો ખુશીથી રમજો ધૂળેટી. અને આ તો જો રજા છે ને આજે ને કારખાનાની, એટલે બે આરામથી દડી ગયા છે અને હવે ફરી ફાઈ રમવા બેસી ગયા છે.
ભૂમિ તો સેવડો ખાધો કે ને ખાવો ખાવો નહીં?
એને બહાર એને મજા આવી ગઈ, વાતો કરવા મળી જો આવી એટલે.
હું તાર તૈલ લેજો આવી ગયો ભૂમિ. તું અહીંયા આવી કિસ્સા મમ્મા ઓલા આવી ને એવા અમે તૈલ લેજો ગઈ તાર ઘરે.
વાતો કરવા જો જવા નહીં.
તાર ઘઉં આય કટર હાલતું મોટું જબ્બર કટર કેવું મોટું બની ગયું.
એટલે ભૂમિ છે પછી કેદું ની દસ દિવસથી એને મોટા મામાને ઘરે હતી, મોટા મામાને ઘરે હતી ને ત્યાં હું એને તેડતી આવી, તે એને બહાર વાતો કરે છે.
બાય બાય કીજે, બાય બાય કીજે,
જય ફેફસી પીવે છે.
બાય બાય કીજે.
દારમ એક જ દારમ છે કે કઈ અંબાતું નથી. માથે ગયા હોય થાય. કાતરા ખાવાના છે, હાલો કાતરા ખાવા.
તુરા હે, ઈસા હે.
મીઠા છે, મીઠા છે. હવે તને ગામમાં આવીને ફેફસ છે, આ ગામ નો દેખાડે, અને ગામ નો દેખાડે.
હા, જો.
જો પીવે થોડુંક ને ઢોળે જાજો. વિપુલભાઈ ક્યાં ભાગ્યા? એને તો વીડિયો બનાવ્યો ને એટલે ભાગ્યા.
જવાનું નહીં હો પાછું.
અમારે વિના કાકા તો ઊંધું ફરીને કે ખાઈ અને એટલું બધી ભૂખ લાગી છે.
શું હે?
પવલુભાઈ હું ખાવ?
ફાફડા.
ખાખરા કહેવાય.
ફાફડા હે, ખાખરા એ બીજા આવે. પૂરી ને એવું ખાઈ, પૂરી ને એવું.
હું જાવ છે લા, કાંઈ નતો.
અજુભા કાળો સા પીવે છે. અજુભાને શરમ લાગે, અજુભા ફરી ગયા છે તોય પણ મોઢું આવી ગયું છે. આજ કાળો સા ઉતારણીને દિવસે.
કાળો સાહેબ. હા.
અમાર ઘનાભાઈ અને કાળી સા સિવાય હરમ બરોબર તો કઈ બીજું કઈ સારું લાગતું હોય તો ઊભા થઈને એટલે કાળી સા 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 સા, બીજી કઈ વાત જ નહીં. કેટલી કાળી સા પીવી છે. હા, તે ઉતાણીએ પગે લાગવા જવાના છે ને બધાને. આમાં અમારે ઓછો હતો તો વિના કાકા આવ્યા કાળી સા પીવા, અને ભૂમિબેન તો આમલા ધોઈડા આવે છે એટલે આ કાળી સા ઉપર બધા તૂટી પડ્યા છે. આમ તો
મેં ભૂમિ પીવી
અજુભા ઓલા ભાવ ઓલો તઈ ગયો.
ને પીવી દાદા.
મારા હા હું કાળી સા પીવા મીડ્યા. જો રાધાબેન ત્યાં આગળ સા લે.
ને પીવી
રાધાબેન હું પીવો
સાફ?
કાળી સા?
નીતા હારી છે પીવી.
હા, પીવી તો હાલો.
બા મારે કાળી સા ને પી, મને તો પેટમાં બળવા મળે કાળી સા પીવામાં.
જય ખોડિયાર,
તો મારે સોડી પીવે તે.
જય ખોડિયાર હરિહર બોલો. કોણ તો બોલો.
બે કરી દેશે.
હા, તો એમાં બળે કાળી સા પી તો તો એમાં બળે એમ કે મારી સોડી.
નહીં જો ગઈ હોય તો જ બકે ભૂમિ, ગઈ હોય તો જ બકે.
ક્યાં છો?
હે ગઈ.
એમાં મારા વિના કાકા તૈલા તૈવી ગયા પીવા.
આવો ગઈ તું ભાઈ.
અરે ભાવલુભાઈ હવે છે.
હા, જાવ નહીં.
બધા ખા પીવા વઈ આવો.
ગાડી માં જગા ભાઈ
હા, તે હોળીએ પગે લાગવા જવાની છે ને ઉતાહણીએ.
મારી પાસે છે નહીં.
આવવાનું તો હોય ને.
એ બટા, એ બટા, મારા પગ નહીં આવે.
હમ તો બધા મિત્રોને કે આવજો બધા ઉતાહણી કરવા.
જવાનું જવાનું છે ને આપણે
કા ભાવલુભાઈ?
બધા પેલા પૂગી જવા છે આપણે.
હા, બધા વઈ આવો મિત્રો.
હવે કોટ લાગેલું છે.
તો ભાવેશભાઈ, તો મને તો ત્યાં ઉતાહણી જગાવશે એવા શરમ લાગશે, તો તમે જાઓ ને મારા હાટાનો વીડિયો બનાવવા.
પલ્સર પલ્સર
કાંઈ વાંધો નહીં, બનાવી છે એમાં શું ને.
તો બનાવવા તમારે વીડિયો જવું પડશે, કેમ કે ઉતાહણીનો આપણે આમાં જોઈટ કરવાનો છે, બધાને બતાવવાનો છે આપણા ગામમાં કેવા રિવાજ છે કેવાની, તો આપણે જવું પડશે ને
અજુભા
જાઓ જાઓ તમ તારે, હું બનાવી દઉં વીડિયો.
બનાવી દેવા. તો કેમ કે ત્યાં હામટા માણસો હોય એટલે મને લાગે શરમ.
હા, કાંઈ વાંધો નહીં, હું બનાવી દઉં.
ઢામા તમારે પીવી?
બનાવી દેવા ને?
હા,
Thank you. તો
એ ગડામાં
સિલું જેવી થઈ જાય.
ભાભી, તમારે પીવી?
એમાં કાળી સા પી ગઈ. પેલા મને એમ કે કે આમાં પેટમાં બળે કાળી સા પીને, તો આમ જો એને મારા હાહુ ને આરે એને ફઈ ની આરે આ કાળી સા પીતી થઈ ગઈ જો.
હા, એને પીવી બટા, હા, એને પીવી.
હમ.
બસ લાખી દે, બસ લ્યો.
હમ
લે બેટા, માવો ખાવો. જો જો
જો અમારા માવાનું નામ પડે તો ભૂમિબેન તો દોડવા જ મળે.
આવી આ. આમ તો ચોકલેટ છે, હાલે ચોકલેટ ચોકલેટ આવી લે,
ચોકલેટ ખાવી છે ભૂમિબેન?
હાલે. પેલા ના રે બે
અમાર કાકાજી હારા છે, તો અમારા કના દાદા આવી ગયા છે.
અમારા કના કાકા
ખાઈ
હા, ને અમે જો ઊંચા હાથ કરીને બેઠા છીએ ને અમારે ડિસ્કો કરી.
કના દાદા તો અમાર ડિસ્કો કરે છે ને મારી ભૂમિ જોઈ રહી છે, જો અમારા દાદા કેવા ડિસ્કો કરે એમ.
હા, અમે તો ડિસ્કો કરીએ, જો આમ ડિસ્કો આમ આમ.
આજ તો ઉતાહણી છે કા કનક્કા?
ને અમાર અમારે અંબાઈ ડિસ્કો કરે, આમ જો અંબો ભીતી ડિસ્કો કરે, જો આમ જો.
અમાર બા તો એમ કે હું આવ્યું જોવા જો ને એમ કે.
પોતાની હે ને આજ પોતાની હે ને એટલે ફેમિલી ની મોજ છે અંદર.
બધા ખુશીમાં છે આજ.
હા
આજ બધા ખુશીમાં છે જો.
અમારે એક દોસ્તમાં ખુશી મને એમ ભૂમિબેન ની કા ભૂમિબેન.
જો કાકો દીકરો ભાઈ ગયા છે તે ભૂમિન પપ્પાને લઈ જાય છે જો દાદા પાસે.
આમ કે
ભવા કાકા પાસે પૈસા લે,
આમ કીધે નથી, એમ કીધે
પૈસા લે લે ભવા કાકા.
અમે લીધો.
દાદા દીકરી વિડીયો બનાવવા છે.
હાલ તો મમ્મી, હાલ તો વિડીયો બનાવ, હાલ તો.
ડિસ્કો કરાવે.
હાલ હું ડિસ્કો કરાવું, હાલ હાલ લે
બેન, દાદા ડિસ્કો કરાવતા હતા?
ખાઈ ગયો.
હે દાદા, કેમ ડિસ્કો કરતા?
કેમ કરાવતા? અય કેમ કરતા?
ઈ તો જોઈ રહી છે અને કના દાદા ને સામે.
બે
તો ગાય માતા આંગણે આવ્યા છે, તો આજે ઉતારણી છે, બધાય ઉતારણી કરે તો પછી ગાય માતાને આપણે ઉતારણી તો કરાવવી પડે.
આ બે કોઈ.
તો હાલો આપણે ગાય માતાને દઈ આવીએ.
હું શું છે નીતા ભાભી?
રોટલો છે, પૂરી છે, એવું છે, તો આપણે એને ખવડાવી દઈએ. મને તો છે બીક લાગે, ગાય માતા છે તો કેવું ખાય છે.
ઉતારીને ખેર છે.
ઉતારણી છે કે એટલે પૂરી ને એવું બધું ખવડાવ્યું છે. ગાય જો સરસ મજાની છે, ધોળી ગાય છે, કાયમિક આવે છે ખાવા કા બા ને બધા ની રહેશે.
હા, કાલ ધુરાડે એટલે બધા ગાય માતાની સેવા કરી દો.
હા,
જો અમારે કનુભાઈ આવી જાય છે. તો કનુભાઈ ગા માતાને મરાય નહીં.
એ ભાઈ, અમે મારતા નથી હો.
નીરુ હો તમે કે
અમારે સીંડામાંથી આમ તો અમે સીંડામાં વટવું વટવું તો અમારે કાઢવાની નહીં ભાઈ.
વટવાનું ખાડો કાઢો કાઢો ને ભાઈ.
હે એમ અમે મારી નથી,
હમ પુલા પુલા ઓલા બનાવ્યા કે
પણ અમારે ત્યાં કાંઈ એવું કાંઈ એવું કાંઈ લાકડી બાકડી કે કાંઈ નહોતું, કાંઈ લોખંડ બોખંડ. હું ખાલી ખોટું ખોટું હી હી કર્યું.
ટેબરા ને એવું કઈ બનાવ્યું કે
ટેબલ શું બનાવે?
ટેબરા ને એવું કઈ બનાવ્યું?
ઢેબરાને એવું તો બનાવ્યું, હા પૂરી બનાવ્યું.
પૂરી ને એવું?
એમ તો કાતરાય ખાધા તો કાતરા બહુ ખાધા, કાતરા આમ જો આ કાતરા ને કાતરા આવે ને એ બહુ ખાધા અમે.
આમ આજ અમારે ઉતાણી હે કે
નાની ઓલો ઠેકડો મારીને આમ દે.
જો અમારે કનુભાઈ કાઢો આ ઉતાણી હે કે એટલે
આ દીકરો અંબાતો નથી હો, પણ બહુ છે છે આ જો ને.
ભાઈ એ કાસો હે એવું લાગે.
હા, કાસો છે એટલે નહીં અંબાતો, પાકી ગયેલો હોય ને તો અંબાય.
હા
ના તો હોટી પડી, ના તો હોટી પડી.
કોણ? ક્યાં? ક્યાં પર? ના, ને દેખાતો. હું અમે આ બાજુ છીએ. શોખ. હા, હનુમાન દાદા વાળા રસ્તા એ બાજુ. અમે આ બાજુ છીએ. ઓલો શોખ છે, શોખ. અને આ બાજુ રસ્તો નહીં એમાં. ના, નહીં, આ બાજુ રસ્તામાં છે. આ બાજુ અમે હમું ડેલા ઓલા અમે હમું.
આ એક ગાંધરો કોને ગયેલો?